ગાંધીધામ બી ડિવિઝન પોલીસે વાહન ચોરીના ગુનાઓમાં મહત્વની સફળતા મેળવી. પીઆઈ એસવી ગોઝિયાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફને મળેલ બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે ગાંધીધામ પોસ્ટ ઓફિસથી ઇન્કમટેક્સ ઓફિસ તરફના રોડ પરથી બે શંકાસ્પદ વ્યક્તિઓને ઝડપી લીધા છે. પકડાયેલ આરોપીઓમાં કિડાણાના અબ્દુલ મુસા ચાવડા અને અંજારના ફિરોજ અલીમામદ મથડાનો સમાવેશ થાય છે. પૂછપરછ દરમિયાન આરોપીઓએ ત્રણ અલગ અલગ સ્થળોએથી મોટરસાયકલ ચોરી કર્યાની કબૂલાત કરી. તેમણે યોગેશ્વર નગર કિડાણા, રોયલ સિયા સોસાયટી પાછળની સેન્ટ પોલ સ્કૂલ પાસેથી અને આદિપુરની સોનલ હોટલ સામેની લાઇનમાંથી વાહનો ચોર્યા હતા. પોલીસે આરોપી પાસેથી કુલ સાઠ હજારની કિંમતની ત્રણ મોટરસાયકલ કબજે કરી છે, જેમાં હીરો સ્પ્લેન્ડર પ્લસ કિંમત રૂપિયા વીસ હજાર, હોન્ડા શાઇન કિંમત રૂપિયા પાંત્રીસ હજાર અને હીરો ડિલક્સના અલગ અલગ સ્પેર પાર્ટ્સ કિંમત રૂપિયા પાંચ હજારનો સમાવેશ થાય છે. આ મામલે ગાંધીધામ બી ડિવિઝન અને આદિપુર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.